ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારું એક આજના ન્યૂ બ્લોગમાં. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને છે ને પાવર વહી ગયો છે સવાર સવારમાં. અને આજે છે ને થોડીક એવી સનલાઇટ નીકળી છે એટલે એવું લાગે છે કે આજે કંઈક બહાર જઈ શકશું. તો આજના બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મસ્ત જગ્યાએ જવાનું છે. અને પપ્પા ગયા છે ગામડે, તો પપ્પાએ ગામડેથી થોડોક એવો વિડીયો મોકલ્યો છે. મને એવું લાગે છે સાંજ સુધીમાં બહુ બધો વિડીયો મોકલશે ને તો એ બતાવીશ. અગર જે વિડીયો મોકલ્યો છે એ તમને બતાવી દઈ, કારણ કે મારે જે વાત નથી થઈ, પપ્પા પહોંચી ગયા છે, સવારના પાંચ વાગ્યામાં પહોંચી ગયા છે. તો ચાલો હવે સવારનો નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરીએ. અને આ બાજુ જો રોહિત તો છે ને નાસ્તો કરવા બેસી ગયો છે. આજની ક્લિયરિટી તમારે થોડીક ડાઉન આવશે કારણ કે લાઇટ નથી ઘરમાં. તો આ બાજુ જો ભાઈ મસ્ત મજાની ભાખરી ખાવા બેસી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે તે આજે?
કાંઈ નહીં, હજી તો નાસ્તો કરી પછી ખબર પડે. આજે આપણે એક બહાર જગ્યાએ જવાનું છે એટલે એન્ડ સુધી વિડીયો જોઈજો.
હા, નાસ્તો, હા બહાર જવાનું છે, પણ I hope કે વરસાદ ન આવે ને તો આપણો પ્લાન સક્સેસફુલ થાય. તો ચાલો સવારમાં છે ને ગરમા ગરમ ભાખરીને ચા ખાઈ. કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે તમે કોમેન્ટ વાંચતા ભૂલી ગયા છો, તો હવે આપણે કાલ આજ કોમેન્ટ વાંચી નાખશું. કારણ કે હું કાલ મને છે ને મજા નહોતી, આમ શરદી જેવું થઈ ગયું ને એટલે બ્લોગ ઉતારવાની મજા નહોતી આવતી અને કોમેન્ટ વાંચવામાં પછી કેવું હતું, મારું માથું ને એવું બહુ દુખતું હતું, એટલે કાલના બ્લોગમાં હું તમારી કોમેન્ટ નથી લઈ ગયો, તો આજે લઈ લઈ. અને આ બાજુ જો મમ્મી સવાર સવારમાં બેસી ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બહુ બધા લોકોએ રોહિત જેવું જ કર્યું કે શેણાના લોટના પુડલા હતા ને તો ઘણા કે મસ્ત ઉપમા બનાવ્યા અને એવું બધું કર્યું.
હું
હવે આને ઉપમા કે કે નથી કહેતા એ આપને ખબર નથી એને કે.
ઉત્તપમમાં એ રવાના બનાવે ને એને કે. હા,
અને આ બાજુ જો મમ્મી લસણ ફોલવા મળ્યા, શું બનાવવાનું?
ગમે શાક રોટલી બનાવવાનું છે.
ગમે શાક રોટલી બનાવવાનું છે એમને.
આજ ભાત નથી બનાવવા. હા,
તમારી જેવું બધાને થાય છે કે હું ટાણે ટાણે બનાવું, તો તમે બધા લેડીઝ લોકો ભેગા થઈને એક એસોસિએશન કરી નાખો અને શું કહેવાય ઓલું મેનુ પત્ર બહાર પાડજો.
એ તો એ જ વાંધો છે.
શું કેવું હે, સોમવારે આ શાક બનાવવાનું, મંગળવારે આ શાક બનાવવાનું, એટલે બધાના ઘરે એક હરખું થાય.
હા, કે સોમવારે આ, મંગળવારે, સવારે આ, સાંજે આ,
હા, ત્રણેય ટાઈમનું પાછું મેનુ બનાવવું પડે.
ત્રણેય ટાઈમનું બનાવવું પડે મેનુ.
વચમાં ઇન્સ્ટાગ્રામમાં એવી રીલ્સ આવી હતી મેનુ વાળી.
એમાંય પાછું ફિક્સ થાળી રાખવી પડે, પાંચ રોટલી છ રોટલી જ બનશે એમ.
આ ના ના એ તો ફિક્સ ન હાલે, કારણ કે ઘરમાં છોકરા ને મોટી ઉંમરના ને બધા હોય એનું કઈ નક્કી ન હોય.
ફિક્સ થાળી જ ઘોડે.
હા, એ તો આપણી ઘરે છે ને બધા બબ્બે રોટલી થી ત્રણ રોટલી થી વધારે અમારા ઘરમાં કોઈ નથી ખાધું, બાકી બીજાના ઘરમાં તો દસ દસ રોટલી.
હું બે રોટલી ઉપર ક્યારે નથી ખાતો,
ત્રીજી કોઈ ખાતું જ નથી.
હે હા, બે રોટલી ઉપર ક્યારેય નથી ખાધું,
બે રોટલી ઉપર ક્યારે નથી ખાતો.
ત્રીજી કોઈ નથી ખાતું, બે જ ખાય છે ને રોહિત ને તાર પપ્પા કારક એક એક જ ખાય.
એક જ ખાય. બાકી તો એને ભાઈ બધાના ઘરમાં દસ દસ રોટલી ઝાપટવા વાળા હોય, પણ અમુકનો ખોરાક હોય અમુકનો ખોરાક ન હોય. એવું કેમ હશે મમ્મી?
હા, એ હોય અમુક ને ઘણાને ખોરાક હોય જ તે એમ, ઘણાને ઓછો હોય.
એટલો બધો ખોરાક કામ કરતા હશે એટલે હોય. હમ ઘણાનો ખોરાક પહેલેથી હોય.
હા,
અને આપણે હવે શું છે, જેમ ઉંમર થતી જાય ને એમ ખોરાક થોડોક થોડોક ઘટાડતો જવાનો અને નેચરલી વસ્તુ જેમ બને એમ વધારે ખાવાની. પણ અત્યારના જનરેશન, અમારી જેવી જનરેશન છે ને એને બહારનું ખાવાની બહુ મજા આવે.
બરોબર, બહારનું વધારે ખાય તો પછી ઘરનું ભાવે ને એવું થાય.
બહારનું મમ્મી થોડાક દી ખાવ ને તો ઘરનું ભાવતું બંધ થઈ જાય.
હા
હમણાં મેં એક મહિનો છે ને ફૂલ બહારનું ખાધું કે નહીં, તો મને હવે ઓલા રોટલા ને ગલકાનું શાક ને દૂધીનું શાક ભાવતું બંધ થઈ ગયું.
હા, એટલે તો ઘરનું ખાવાનું કઈ તમને જે હોય ઘરનું જ ખવાય એમ.
હા, હવે ફરીથી પાછું એ તરફ વળવું જોઈએ. તમારા લોકોને એવું થાય છે કે નહીં કોમેન્ટ કરજો. બાકી રોહિતને તો એવું ન થાય. તારું શું કેવું?
મારે પણ થોડુંક ખાવું હોય એટલે હવે કાંઈ વાંધો ન, ખાઈ લઉં, થોડુંક બહાર ખાઈ લેવાનું.
હા, થોડુંક ખાવું હોય થોડુંક ઘરે ખાવાનું, થોડુંક બહાર ખાવાનું. અને રોહિતને કેવું છે, બહારનું થોડું થોડું ખાવાનું હોય.
હા
અને મારે કેવું છે કે હું ગમે ત્યાં ગયો હોય ને એટલે મારે સીધો ઝપાટો બોલવાનો હોય. મને આમ અંદરથી, કારણ કે કેટલા દિવસ તક કારક ન ખાધું હોય ને તો એમ થાય ખાઈ લો ખાઈ લો એવું થાય. બીજું એક કે કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી, હું મમ્મી જળ કેવું હું ઓલું કહેવાય જળ જુવારવા જવાનું તો કેટલા દિવસે હોય?
જળ જુવારવા જવાનું એમ. એ ઘણા અહીંયા બાવીસ દિવસે ને કોક મહિને ને કોક હવા મહિને ને એમ જાય.
હવા મહિને હોય એમ કહે છે.
હા,
તો હજી આપણો એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો અને આજ તો એક સબસ્ક્રાઈબરે કોમેન્ટ કોમેન્ટને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને કહી દીધું કે one month complete, one month birthday complete એવું કાંક.
હા, બાર તારીખ થઈ ને વન મંથ કમ્પ્લીટ થયો.
આ બાર તારીખ થઈ એટલે આપણી કરતાં તો ઘણા સબસ્ક્રાઈબરને ખબર છે કે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો. કાલે સોનાને ફોટા મોકલ્યા હતા પણ એટલા બધા એનાથી વ્યવસ્થિત પડ્યા નથી, એટલે તોય છતાંય હું મૂકી દે. અને મહેનત તો સારી કરી હતી પણ એના ફોનમાં એટલી બધી ક્લિયરિટી કંઈ આવે નહીં એટલે મૂક્યા નહોતા કાલ. આજ ઇન્સ્ટાગ્રામમાં મૂકી દે. અને જળ જુવારવા જવાનું છે એનો વિડીયો હું એને કે બનાવે કે હું ત્યાં જઈને હું જ બનાવી. અને હુકરવા જાય ને એ મમ્મી તમને ખબર છે?
એ તો આપણે શ્રીમત કર્યું હોય તો પાણી મેકાયું કહેવાય ને, પાણી હેલ ભરવા જાય કે પછી હવે નહીં ભરવાનું, એટલે આ પછી પાછા ભરવા જાય એટલે હવેથી પાછી ભરવાનું એમ.
હમ હમ પણ એવું એટલે હતું કે પહેલાના જમાનામાં શું હતું ખબર કે લેડીઝ લોકો જ્યારે પ્રેગ્નેન્ટ થાય ને એટલે છઠ્ઠા મહિનામાં સાતમો મહિનો આવે ને જ્યારે શ્રીમત, એટલે ત્યારે છે ને એને પાણી મુકાઈ દે કે નદી કાંઠે નહીં જવાનું, પાણી ભરવા જાય તો નદીમાં કંઈક લપસીને પડે કે એટલો બધો વજન ઉચકીને ઘરે આવવું પાણી લઈને, એવું બધું હતું. ને અત્યારે એવું તો કાંઈ છે નહીં, એટલે રિવાજ હાયલો આવે છે.
તો એ રિવાજ આવે પછી.
અને પછી એક કે દોઢ મહિના પછી શું કરવા પાછું પાણી ભરાવા જાય કે છોકરો મોટો થઈ ગયો હોય, થોડોક થોડોક રહેતો હોય એટલે બે કલાકનો ટાઈમ મળે ને લેડીઝ પાસે એટલે પાણી ભરીને ઘરે વહી આવે એવું હોય ને મમ્મી.
હા, એ તો એમ જ હોય ને, લાંબુ કાંઈ ખબર નથી
બાકી તો બહુ લાંબી તો ડીપમાં અમને કાંઈ ખબર નથી, તમને લોકોને ખબર હોય તો કહેજો. અને આ બાજુ જો પેપરમાં શું છે કાંઈ નવીનમાં?
પેપરમાં તો હું આવ્યા જ રાખતું હોય રોજ કાંઈક ને કાંઈક.
હા, પેપરમાં જ આવ્યા જ રાખશે. અને આ ભાઈ ભાખરી ખાઈને બેસી ગયા ને આપણે ભાખરી ખાવાની બાકી છે. હાલો ભાખરી. રાતના વાગી ગયા છે દસ અને લજામણીના રાજા જોવા માટે આવ્યા છે. ઢોલ બોલ નગારા લાવ્યા છે આપણી સાથે નયનભાઈ. લજામણી કે રાજા ગણપતિ બાપાની ત્યાં ઢોલ નગારાનો કાર્યક્રમ છે ને બહુ બધું લોકો પબ્લિક ભેગું થયું છે. તો ચાલો આપણે પણ જોઈ શું છે.
તો ગાઈસ વાગી ગયા છે બપોરના એક અને જો જમવા માટે આવી જશે. આજે તો જમવામાં ત્રણ જણા છે, પપ્પાએ નથી, પપ્પા આવી જશે ગામડે. અને આજની ગણપતિની પ્રસાદીમાં અમારે જો ચીક્કી હતી, તમારે હું તો કોમેન્ટ બોક્સમાં લખજો. અને આ બાજુ રોહિત બેસી ગયો છે ને રોહિતને કાંઈક કેવું છે.
આપણે એક સબસ્ક્રાઈબર હે ને, બોરડ નિધિ નામ છે, એને ફોટો મોકલ્યો છે, તો એ કે વ્લોગમાં લેજો.
હા હમ
અને એ લોકોએ ગણપતિ વિસર્જન કરી રાખ્યા છે, એટલે મેં કીધું ને આડો વિડીયો મોકલો, પણ એ ન મોકલી કે, એટલે એ કે ફોટો છે મારી પાસે, તો એ કે તમે બતાવી દો વ્લોગમાં.
હમ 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 ઓકે, તો થોડાક લેટ થઈ જાય, બાકી બહુ મસ્તના ગણપતિ બેહાર્યા હતા.
તો બધા હા,
આખો વિડીયો મોકલો હોત ને તો મજા આવી જાત.
અને જેને બીજાને મોકલવો હોય ને તો આડો વિડીયો ઉતારીને મોકલજો.
હમ
બ્યાસી ત્રણ એક્યાસી અઠ્ઠાણું બે છપ્પન આ નંબર ઉપર વોટ્સઅપ કરી દો.
હમ હમ ઓકે, અને આ નંબર સેવ કરી લેજો, કારણ કે તમારે ગમે ત્યારે છે ને નવરાત્રીના વિડીયો મોકલવા હોય, તમારા છોકરાના બર્થડેના હોય, એવા કાંઈ મોકલવા હોય તો અમે આમાં જરૂરથી એડ કરીશું. અને ચાલો અત્યારે જમી લઈએ આપણે. સેવ ટમેટાનું શાક ને રોટલી છે. વાગી ગયા છે અત્યારે રોંઢાના પાંચ અને થયું એવું કે ચાર વાગે નીકળવાનો પ્લાન હતો, પણ પપ્પા આજે ઓફિસે નહોતા, પપ્પા ગામડે ગયા છે એટલે અમારે રહેવું પડ્યું. અને હવે અમે એક બહુ મસ્ત જગ્યાએ જઈએ છીએ, તો અત્યારે આપણે એક ફ્રેન્ડને લેવા જવું, ત્યાંથી જવું, પણ થોડુંક અંધારું થઈ જાય હવે. I hope કે અંધારું ન થાય. તો તારું શું કેવું?
થઈ જ જાય કદાચ તો લાગે છે.
હે, પાંચ વાગી ગયા, ત્યાં પોકતા પોકતા છ વાગી જાય,
પાંચ તો વાગી જાય, અડધી કલાક કલાક પૂગતા થાય, છ વાગી જાય તો એ વાંધો નહીં આવે. એમ તો અંજવાળા જેવું હશે, કાંઈ નહીં, ખંજોળ હવે
અંજવાળા જેવું હશે. તો આંખમાં શું થયું છે? અને બહુ બધા લોકોએ કીધું હતું કે સંદીપભાઈ દાઢનો દુખાવો થતો હોય ને તો હવે આમાં માથું નહીં મારતા. તો આજે પાછું મને પેન થવા મળ્યું છે. કદાચ કાલથી વ્લોગ નહીં આવી શકે. હું જો સર્જરી કરાવીને તો રોહિત ઉતારશે તો આવશે. કેમ લાગે ઉતારી તું?
ઉતારી પછી તો શું છે, તારે દાઢનું ઓપરેશન કરાવવા એટલે ખોલી દેવાય.
એવું છે તો જો રોહિત ઉતારશે. ના, ઓપરેશન કરાવવું એટલે કેટલા દિવસ બંધ રહેશે જોઈ છે. કાલ સવારે હવે ફાઇનલી આપણે બતાવવા જવાનું જ છે જીગર રાખીને, કારણ કે મારા મેરેજ થયા ને ત્યારથી મને આ દુખાવો હતો, પણ હું બહુ સહન કરી શકું એવો છું, હજી સહન કરી શકું, પણ હવે નથી કરવો, કારણ કે મને એમ છે કે પછી લોંગ ટાઈમે કાંઈ વધારે ઇફેક્ટ આવે ને એની કરતાં બતાવી દેવું સારું. તો આજે બતાવી, એટલે આજે નહીં કાલ સવારમાં હું બતાવવા જાય. વાગી ગયા છે સાંજના છ અને જો આ ભાઈના હિસાબે છે ને મોડું થયું. ફાઇનલી આપણે જ્યાં જવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છે. અને આવતા હવે ઉઠ સુઈ ગયો તો ફોને નહોતું ઉપાડતો.
એટલે આપણે આવવાનું તો પહોંચી લાગે, ખાવા નથી પોગી જાય આપણે એ એરિયામાં પૂજા છે,
હા, ખાવા નથી પહોંચી ગયા, હજી એ એરિયામાં પૂજા છે. આપણે મંદિરે જવાનું છે. ત્રણ આલુપુરીની ડીશ લઈ લીધી છે અને અહીંયા આવતા જ છે ને કોલેજના દિવસો બહુ યાદ આવી ગયા, કારણ કે રસ્તામાં આપણી કોલેજે આવી હતી ને અહીંયા અમે બહુ વાર આલુપુરી ખાવા આવ્યા છીએ.
યાદ આવી જાય.
તો ચાલો આલુપુરી ખાઈને પછી આપણે મંદિરે મંદિરે તો આવી ગયા છે.
ગાઈસ આપણે
થયું એવું છે કે ત્યાં છે ને આજે રામદેવ પીર બાપાના નોરતા ચાલે છે ને તો બહુ બધા લોકો ધજા ને એવું ચડાવવા આવ્યા છે, તો ભીડે એટલી છે અને ડીજે વાગે છે ને એનો કોપીરાઇટ આવી જાય ને એટલે થોડાક આગળ આવ્યા છે. અને જો આ બાજુ છે ને તાપી નદી પાસે આવ્યા છે, સામે ગણપતિ વિસર્જન કરવા આવ્યા છે. શું કેવું નહીં ના તારું?
હા
હા, ઘણા લોકો અગાઉ કરી નાખે કે નહીં, ત્રણ ત્રણ ચાર દિવસ માટે ગણપતિ મેલે.
હમ અને વિસર્જન કરવા આવ્યા છે.
સમજો એ લોકો વિસર્જન કરવા આવ્યા.
અને અમે જ્યારે કોલેજ ટાઈમે અહીંયા આવતા ને ત્યાં બધું આખું પોપડું પડ્યું રહેતું અને નીચે બે હતા. આ વખતે પાણી બહુ છે અહીંયા. હે, શું કેવું તારું?
હમ પાણી હમણાં શું છે, ઉપરવાસમાં વરસાદ એટલો કે નહીં?
હમ અને આ ભાઈ જો અહીંયા આવીને સ્નેપ લે છે. હવે ડીજે બંધ થાય ને એટલે આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા, અને ત્યાં મિની ગિરનાર છે, તો તમને ગિરનારના દર્શન કરાવી, પણ ડીજે બંધ થાય ને તો. અને આ બાજુ ઇસ્કોન મંદિર છે, ત્યાં આપણે ખીચડી ખાવાનો પ્લાન છે,
તો ખીચડી ખાઈ નાખવી આજ મંદિરે, પ્રસાદ લઈ લેવી.
પ્રસાદ લઈ લઈએ. હવે જોઈ છે ઇસ્કોન મંદિરમાં હું પહેલી વાર આવ્યો છું. રામમઢી તો અમે કોલેજ ટાઈમથી છે ને બહુ વાર આવતા, પણ ઇસ્કોન મંદિર પહેલી વાર અમે જાવું. કાંઈ એવું લાગે તો આપણે પહેલા ઇસ્કોન મંદિર થતા આવું.
પણ પેલા ખાઈ આવાય નહીં ને, પેલા આપણે મંદિરે દર્શન કરતા હોય ને અહીંયા
હમ મંદિરે દર્શન કરવાના છે પણ
રામમઢી ગિરનાર નું કરીને આવી, પછી આપણે ઇસ્કોને હા મંદિરે જ આવી અંદર.
હા, તો ચાલો આપણે પહેલા મંદિરની અંદર જઈ. હજી થોડાક આગળ હાલતા જઈએ આપણે. અહીંયા પણ બહુ બધા લોકો છે ને જો ગણપતિ વિસર્જન કરવા આવ્યા સામે, ચાલો ત્યાં જઈ. તો ગાઈઝ બીજા જો સામે છે ને પેલો છોકરો છે ને ગણપતિ વિસર્જન કરવા જાય છે, તો જો હવે તાપીમાં આગળ હાલીને જાય. તો જો ગણપતિ વિસર્જન થાય છે, એ થોડોક આગળ હાલીને પછી અંદર મૂકી દે, કારણ કે ત્યાં છે ને થોડુંક ઊંડું આવી જાય છે. તો જોઈ છે ક્યાં લગી જાય છે ગણપતિ વિસર્જન કરવા માટે.
ઉર્જા વર્ષી
તો ફાઇનલી ગણપતિના વિસર્જન થઈ ગયા છે. તો જો હવે ગણપતિ મૂકી દીધા છે અને વિસર્જન થઈ ગયું છે અને છોકરો પાછો આવી જાય. ચાલો હવે આપણે મંદિરમાં જઈ દર્શન. ગણપતિ વિસર્જન થઈ ગયા છે ને હવે આપણે મંદિર પાસે આવી છીએ. આગળ એ છે ને ઓવારો, ત્યાં બે ત્રણ ગણપતિ વિસર્જન કરવા આવ્યા છે. અને પેલા કેવું હતું ખબર, અમે જ્યારે ઘરે ગણપતિ બેહારતા ને ત્યારે ગણપતિ વિસર્જન કરીને આવીને આપણે જે નવ દી અખંડ દીવો જે જગ્યો હોય ને એ જેવા વિસર્જન કરીને ઘરે આવીને ત્યાં એ દીવો છે ને ઠરી જાય.
ઠરી જાય.
એ વાત સાચી?
હવે આપણે જોયું નથી પણ
તો
એ જોયું નથી, જોઈ
કે છે
એમને મેં તો આપણે માર્ક કરેલું છે, આપણી ઘરે માર્ક કરેલું છે.
તો ખરું, સાંભળેલું છે.
આપણે એકવાર છે ને હોડકામ બેહીને તાપીમાં વચ્ચે ગયા હતા ગણપતિ વિસર્જનમાં.
હા
આપણે હોડકામ બેહીને ગયા હતા.
હા, જૂનું હતું ને તે ગયા તા.
કરમનાથ જયારે મંદિર હાવ જૂનું હતું ને તી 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 હોડકામ બેહીને આપણે આપણા ગણપતિ વિસર્જન કર્યા હતા.
હમ તો એવું થાય થાય જ છે, પણ તમે લોકોએ આ વખતે માર્ક કર્યું હોય ને તો કોમેન્ટમાં કહેજો. તો સામે છે ને બીજા બધા લોકો જે ગણપતિ વિસર્જન કરે છે.
એવું હોય કે આપણે જે ગણપતિ બેહાર્યા હોય ને દસ દી એની પૂજા અર્ચના કરી હોય, પછી જે આપણે અખંડ દિવસ જે કર્યો હોય ને એ ગણપતિનું વિસર્જન થઈ જાય ને એટલે વિસર્જન થાય એટલે તરત ઓટોમેટિક દીવો બુઝી જાય એમ કે છે.
હા હા હમ હમ દીવો ઠરી આ બુજી જાય, બધા એમ કહે છે.
હવે
સામે જો બીજા લોકો પણ ગણપતિ વિસર્જન કરવા આવી ગયા છે અને એક ગણપતિ વિસર્જન થઈ ગયા થઈ ગયા લાગે છે, કરવા જાય છે હજી હજી વિસર્જન
નહીં જાય છે.
ક્યાં મૂર્તિ છે?
કરવા જાય છે. હા રે હાથ ના ના થઈ ગયા થઈ ગયા થઈ ગયા, આ નવ આવી ગયા ત્યાં.
ના ના થઈ ગયા છે, આ હજી બીજા બાકી છે. બીજા બધા ઓલું કેવાય બીજા હજી કાનમાં ગણપતિની નહીં, ગણપતિની કાનમાં મનોકામના કે
આરતી ને એવું કરશે ને કાનમાં મનોકામના. હા ગાઈસ જો આપણે છે ને રામમઢી પહોંચી ગયા છીએ અને રામાપીરનું મંદિર છે. ડીજે વાગે છે ને એટલે હવે મ્યુટ કરી નાખશું, મ્યુઝિક લગાવી દેવું.
વાગી ગયા છે સાંજના સાત અને અંદર તમે જોયું રામદેવ પીર બાપાની આરતી થતી હતી અને બીજું કે અહીં અખંડ ધૂન ને એવું હતું, પણ ડીજે વાગતું હતું ને એટલે બહુ બધું તમને ન બતાવી ક્યાં.
કાચબા જોવા હોય તો
અને આ એક મિની ગિરનાર છે એ તમને બતાવું. તો જો આ મિની ગિરનાર બહુ મસ્ત બનાવ્યો છે.
આમાં કાચબા હતા ને અંદર.
હવે આપણે આખા ગિરનારના તમને દર્શન કરાવશું. તારું શું કેવું નહીં, તને કેવું લાગ્યું?
અરે મને બહુ ગમ્યું.
બહુ ગમ્યું.
હું પહેલી વાર જ આવ્યો છું.
તું બધા પહેલી વાર છે.
હવે પહેલી વાર જ છું, મજા આવી.
અમે અહીંયા આવતા રામમઢી, પણ ક્યારે બહુ નાના હતા ને ત્યારે પપ્પાની લઈને આવતા.
આપણે ગિરનાર જુનાગઢ આવી છીએ.
આ સડાઈ જાહે.
હા, તે રવિવાર ને હા તો સડી જ જાય ને.
તમે ઓલા જુનાગઢનો ડુંગરો નો ચડી ગયા હે નહીં ના?
આ તો સડાય જ જાય ને.
એમાં તો મેં એને પંદરસો દાદરા ચડ્યા ને તે
હા
એમાં તો ભાઈ મારે તો શું છે, સડાય જાત પણ કમરનો પ્રોબ્લેમ હતો એટલે સડાવ.
હા, હવે હજી ઉંમર નથી ત્યાં.
એવું નતું કાંઈ. પંદરસો દાદરા ચડ્યા ને એક ખારો મસ્ત ખાટલો મળી જાય ને તો હું ના બે અમે હુઈ જતા.
હા
તમે બધા ઉપર ચડ્યા હતા, પછી ઉતર્યા ને રિટર્નમાં તે અમે ઠેઠ જાય ગયા.
હમ તો જો પાછળ મસ્ત મસ્ત મજાનો ગિરનાર છે ને, આમાં જો કાચબાઈ છે.
મને કોઈ કમરનો પ્રોબ્લેમ હતો આ.
ચાલો કાચબા બતાવું તો દેખાય છે, બહુ બધા કાચબા છે.
કઈ કરવું હાલો
હાલો હવે આપણે હળવું હળવું છે ને ગિરનાર ઉપર ચડીએ. ક્યાં લગી ચડવાનું છે આમાં?
ચડવી પછી ખબર પડે.
એવું છે. હાલો એન્ટર થઈ અહીંથી આપણે. ગિરનાર ગુફા છે કે એમનેમ દાદરા છે?
હવે તો ખબર નહીં, પહેલી વાર સેવી ભાઈ, અમને ખબર
દાદરા જ છે. તો નવ હજાર નવસો નવ્વાણું દાદરા તો નથી આના. દાદરા તો ગણ કેટલા દાદરા છે ખબર પડે. હે
ભૂલાઈ ગયું ગણવા, ત્યાંથી ચાલુ કરું.
પહેલેથી ખબર.
એવું છે.
એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ નવ દસ અગિયાર, હવે ગણ બાર.
આ ભાઈ જો દાદરા ગણવામાં લાગી ગયા છે. અને અહીંયા કાંઈક મંદિર બંદિર બનશે પણ અત્યારે બંધ છે. અને હાલો ઉપર છે ને ગિરનાર ઉપર ચડીને તમને આખા મંદિરનો વ્યૂ બતાવીએ. તો ફાઇનલી ગુરુ દત્તાત્રેય પહોંચવા આવી ગયા છે એવું લાગે છે. હું કેવું હે?
હા, અડધે પૂકી જાય એવું લાગે.
એમ તો આ દાદરા કઠિન છે હો ચડવા,
ઢાળમાં
ઢાળમાં છે, ફૂલ ઢાળમાં છે, એટલે આ દાદરા છે ને ચડવા કઠિન છે. પણ હજી મને એમ છે ગિરનારનું ઓલું ચાલુ લાગે છે કામકાજ, કારણ કે અમુક અમુક રસ્તા છે ને ત્યાં મંદિર ખાલી છે.
હવે ક્યાંક પૂજ્યા આપડે અંબાજી પૂજ્યા.
અને હવે જો અંબાજી ફાઇનલી પહોંચી ગયા છે અને અંબાજી માતાના રોહિતની દર્શન કરે છે, આપણે કરી લેવું. તો અંબાજી પહોંચી ગયા ને એમ તો લાગે હો આમ જો અહીંથી નીચે જો હવે કેવું લાગે. આખું મંદિર છે રામમઢીનું, સામે સિટી આવી જાય, સામે ભોળાનાથનું મંદિર છે, મસ્ત મસ્ત મજાનો ગિરનાર છે.
ગુરુ દત્તાત્રેય,
હજી ગુરુ દત્તાત્રેય બાકી છે
ગુરુ દત્તાત્રેયમાં કેવું આમ સમજો, આમ ઢાળ બસ પાછો ઉપર ચડવાનું.
એવું છે, સેમ કોપી જ કરેલી છે એમને.
હા હોય ખબર નહીં, હવે સડવી પછી ખબર પડે.
જો નયન તો ધજા પાસે ચડી ગયો ઠેઠ. તો ચાલો હવે આપણે છે ને અંબાજી માતાના દર્શન કરી લીધા છે, હવે ગુરુ દત્તાત્રેય જાય, તમે કરી લ્યો. અંબાજી માતાજીના દર્શન કરીને અમે આગળ નીકળી ગયા છીએ. અને હવે આ કાંઈક નયન કહે છે, હું કહેશો તું?
આ ગુરુ દત્તાત્રેય આવી ગયો સીધો ઢાળ.
તો તો આ તો હેલું જ છે થોડુંક, ઓલા કઠણી છે, ઓલું ગિરનાર તો કઠિન છે.
આ તો હેલું જ હોય ને.
ગોરખકુંડ આવી ગયો છે અને ગુરુ દત્તાત્રેયના ચરણના દર્શન કરે છે રોહિત. હાલો આપણે કરવી. જો સેમ આવું જ છે ઉપર જાય ગિરનારી ગુરુ દત્તાત્રેય.
જય ગિરનારી. આજ બે એવું છે ત્યાં ઉપર તો હાવ નાની એવી જગ્યા થઈ ગઈ.
આ ન્યાય હવે થઈ ગઈ મોટી. હમ અને પાછળ જો તાપીનો મસ્ત મસ્ત મજાનો વ્યૂ આવે છે.
હું હજી ગયો
કેટલાક લોકો એ રામમઢી આવી ગયા છે, કોમેન્ટ બોક્સમાં ભાઈ કાંઈક કહે છે, હું નયન કહેશો તું?
અહીંયા કહેજો. આમાં નિશાન આપ્યા છે, તમારે પેલા આમ જવાનું, પછી અહીંયાથી આમ નીચે જવાનું, એરા આપેલા છે.
હમ તો આમાં જો તમને ગાઈડ કરે છે કે પેલા ડુંગરો ચડવાનો ઉતરવાનો કઈ રીતના કરવાનો નહીં.
આમ તું આમ
તો ચાલો હવે આપણે છે ને નીચે ઉતરી જાય. પણ એમાં એવું છે, ઓલા ગિરનારમાં તો ઉતરવાનો રસ્તો એક છે ને ચડવાનો એક છે, અહીંયા અલગ છે.
ચડવાનો એક છે, આ ઉતરવાનો અલગ છે.
અને અંધારું થઈ ગયું ને એટલે હવે બહુ જલ્દી સારા સારા ફોટા નહીં આવે.
ઉતરી જાય નકર હાવજ હાવજ ભાઈ આવી જાય.
આ સિંહ બી આવશે તો નયનને પાછી બીક લાગે, મને તો કાંઈ બીક ન લાગે.
હા યાર, યા સિંહ જોર્યો.
જો એક સિંહ તો અહીંયા જ છે, અહીંયા માતાજી છે.
આ જો એક આવે તો અહીંયા છે.
અહીંથી શું કરવાનું? અહીંથી હાલવાનું છે, શું છે હાલવાનું છે કે નહીં કઈ ખબર નથી, પણ તમને લોકોને આ મિની ગિરનાર કેવો લાગ્યો ને કોમેન્ટ બોક્સમાં કહેજો.
નહીં, હાલવાનું નથી.
જો સામે બહુ બધા ઘોડા ને ઘોડી છે, પણ થોડાક વહેલા આવ્યા હોત ને આપણે તો મસ્ત મજાનો વ્યૂ આવત. થોડાક લેટ પડી ગયા. હજી આપણે બાજુમાં છે ને ઇસ્કોન મંદિરે જવાનું છે. ખીચડી ખાવા જવાનું છે કે કાનાજીના દર્શન કરવા?
દર્શન કરીને ખીચડી ખાવાની.
કાનાજીના દર્શન પેલા હોય ભાઈ.
એવું છે. હું, રોહિત અને નયન ત્રણેય લોકો છે ને ફર્સ્ટ ટાઈમ છે ઇસ્કોન મંદિર જવામાં. અહીંયા કંઈક બીજી ગુફા આવી છે.
આમ જવાનું છે ભાઈ.
એ ભાઈ, અહીંથી બહાર નીકળવાનું છે.
અહીંથી ઉતરવાનું તને.
તો અહીંયા બહુ નાની નાની ગુફા બનાવી છે, પણ મજા આવી ગઈ મિની ગિરનારમાં. થી આયલા ને તો કેવું થયું, ફરીથી પાછા આપણે ઉપર ગુરુ દત્તાત્રેય જ પહોંચી ગયા. આ તો માનો કે નાનો છે ને ગિરનાર છે, મોટા ગિરનારમાં આવું છું હોય ને તો અહીંયા અટક આવી જાય. એવું કેવું હે? આ ગુફામાંથી બહાર નીકળવાનો રસ્તો હાવ નાનો એવો છે. એક એક જણા માણ ધ્યાન રાખી રાખીને હાલીને નીકળવું પડે એમ છે. અહીંથી તો આવું નીચું થવું પડે. જો તમને બહાર નીકળીને બતાવું, રોહિત જો બહાર નીકળે છે. આ રીતના હતો આખો ગિરનાર, જોઈ લ્યો.
જય ગિરનારે.
અહીંથી ગિરનારનો મસ્ત વ્યૂ આવે, અહીંથી ફોટો પાડી લે. હવે પાછું આ નવું છે, અંદર હજી હેઠે કાંક છે.
હા, અંદર જવાનું છે.
હાલો હેઠે જઈને જોઈ હું છે ને નીચે. ઓય, તો નીચે હું છે ને કઈ દેખાતું નથી. પાછા ઉપર ચડ્યા છે. મને એમ છે પાછા ઉપર ડુંગરામાં નહીં ચડવી ને લા.
હવે મંદિર છે, ભવનાથ હશે.
તો આ મંદિર છે ભગવાનનું.
મંદિર છે ભાઈ, મંદિર.
તો જો મસ્ત મજાનું મંદિર છે. ચાલો મંદિરમાં દર્શન કરી.
આ બધી જેમ ગિરનારમાં કેમ રહસ્યમય ગુફાઓ છે બધી, એમ આમાં રહસ્યમય.
હા, એમ રામમઢીમાં છે રહસ્યમય ગુફાઓ. તો મંદિરના તો આપણે દર્શન કરી લીધા ને હવે પાછું હેઠે બીજું મંદિર છે. આમાં સોનલ આવી હોય ને તો એને તો છે ને ગરમી થાય ને એટલે રહી જ ન હોય કે ગુફામાં. અહીંયા એક મંદિર છે ચામુંડા માતાનું.
જય સુરતમાં, જય મહાદેવ, જય.
ઓહો હો, આ તો બહુ ઊંડું, બહારથી નાનું લાગતું હતું.
આ જોયો ગિરનાર, જો ગિરનારાયણ પર્વત દર્શન.
હા હા, આ તો ગિરનારના પર્વતનો ફોટો છે. બહારથી તો નાનું એવું લાગતું હતું, અંદર બહુ મોટું છે. હજી મંદિર જ આવે જાય છે. બધા ભગવાનના મંદિર છે. તો મસ્ત મજાનું બનાવ્યું છે. આની ટિકિટ છે ને અંદર એન્ટર થવાની પાંચ રૂપિયા છે.
નહીં નહીં તો આમ જો, આમ જો,
અને હવે આમાં નહીં નો ખોવાઈ ગયો, કઈ બાજુ નીકળ્યો ની કઈ આઈડિયા નથી. આ બાજુ તો બંધ લાગે છે, એટલે આમ જ હશે.
આમ આમ આ બાજુ. જય માતાજી.
માતાજી, નાના છોકરા હોય ને એને આમાં મજા આવે ગુફામાં. બે રસ્તા છે. ઓલો તો આમથી બહાર નીકળ્યો, આ ક્યાં નીકળશે?
આ જ્યાં નીકળો ને આપણે જ્યાંથી અંદર આવ્યા.
એવું છે એમને આમથી ઉપર ચડવાનો રસ્તો હતો ઓલી બાજુથી.
હમ ક્યાંથી?
ઓય તમે ક્યાં છો?
વાહે છે આપણે, વાહે વાહે તારે
બહાર છે. ઓય ઓલી બાજુથી જવાનું છે કે આ બાજુથી?
એક જ
અમે નીકળ્યા અહીંયાથી તો જો ફાઇનલી છે ને બહાર નીકળી ગયા. અને ગરમી એટલી થતી હતી જો ગિરનારમાંથી અહીંથી એન્ટર થયા હતા ને અહીંથી બહાર નીકળ્યા. જો કચ્છના છે ને દાદા મેકણજી નામનું મંદિર છે, તો એના દર્શન કરી લઈએ આપણે. રામમઢીની બાજુમાં છે ને ઇસ્કોન મંદિર છે. હવે અમે ઇસ્કોન મંદિરની અંદર એન્ટર થાય છે, તમને ગેટ બતાવું. તો જો આ ઇસ્કોન મંદિરનો ગેટ છે ને, હવે અંદર જઈને છે ને આપણે જઈએ. આમાં આપણને ખબર નથી કઈ બાજુ જવાનું. ફર્સ્ટ ટાઈમ હું છે ને ઇસ્કોન મંદિરમાં આવ્યો છું. તો ચાલો હવે આ બાજુ બધું તો ઇસ્કોન મંદિરની એન્ટર થતાં જ તમને છે ને મસ્ત મજાનું જે નાગને નાથ્યો હતો ને મસ્ત મજાનું દ્રશ્ય જોવા મળશે. અત્યારે મને એવું લાગે છે કે મંદિરની અંદર છે ને આરતી ચાલતી હોય ને એવું. તો ચાલો આપણે મંદિરનો વિઝ્યુઅલ બતાવી દો. આ બહારથી વ્યૂ છે મંદિરનો, તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. સાંજના વાગી ગયા છે આઠ અને જો ઘરે આવી ગયા છે રામમઢીથી. ત્યાં ખીચડી ખાવાનો પ્લાન રાખ્યો કેન્સલ, અને અહીંયા ખાઈ લઈ મમ્મી. રામમઢી બહુ ટ્રાફિક હતી આજે, બોલો.
કેમ આજ કેમ ટ્રાફિક
હે આ ઓલા રામદેવ પીરના નોરતા હાલે કે નહીં, ચેલો સેલો દિવસ કેવું કઈ હશે?
છે? હા, હવે મને બહુ ખબર નથી
હા, એમાં અમને બહુ લાંબી ખબર ન પણ બહુ બધા લોકો અહીંયા ધજા ચડાવવા આવતા હતા અને પછી ટ્રાફિક થઈ ગઈ અને સાંજે બહુ મોડું થઈ ગયું, કારણ કે અમે નીકળ્યા જ મોડા.
છે.
તો અહીંયા એક આલુપુરી ખાધી હતી એટલે ટેકો થઈ ગયો. અને ઘરે જો રોટલીનું શાક બનાવ્યું છે અને આજની પ્રસાદીમાં અમારે હતી જલેબી ફાફડી. તો રોહિતભાઈ રોટલીનું શાક ખાવા બેસી ગયા છે અને કાલ રાતે મને જલેબી ખાવાની ઈચ્છા થઈ હતી, જો આજ આવી ગઈ. અને હવે નાસ્તો કરીને ચાલો કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચી લઈ. અને મેં કીધું તું જાતી વખતે, મેં કીધું કાલ સવારે આપણે દાઢનું ઓપરેશન કરાવવું જોઈએ. જ્યારે દવાખાને જવાનું નામ લો ત્યાં દાઢ દુખતી બંધ થઈ જાય છે, એવું થાય છે મમ્મી.
એ એમને પૂછી જોવાય કે દુખે તઈ જાવું કે ન દુખે તઈ જાવું.
હા, એટલે કાલ બતાવી આવું તો છે જ તે ખાલી કે ડોક્ટર આપને શું કહે છે. હું ને રોહિત કાલની બધી જે કોમેન્ટ આવી છે કોમેન્ટ વાંચો બેસી ગયા. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
અરુણાબેન મુગલા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જીતેન્દ્ર સાવલિયા જય દ્વારકાધીશ. હેમાક્ષી મોરીભાઈ ઘરનો ગોળની દૂધ ફાડી નાખે.
ઘરના દૂધની ચા નહીં બનાવતા કે દૂધ ફાડી નાખશે એમ.
હા, ગંગાબેન કુટ જય ગોપાલ. સંદીપભાઈ હાડકા મજબૂત બનાવે ગોળ.
જય ગોપાલ. હમ
અને ખાંડથી ચા, ખાંડ ખાવાથી હાડકા પોલા થાય.
ખાંડવાળી ચા નડે. ઓકે.
પછી ફાલ્ગુની બેન આજે કોમેન્ટ ન વાંચી, બેસ્ટ પ્લાક પાર્ટ તો વ્લોગનો ઈ જ છે, બંધ વ્લોગ.
એમાં એવું હોય કારક જો આપણે બહુ બહાર ગયા હોય ને કે આપણે ઘરે ફંક્શન હોય, કાલે મને મજા નહોતી એટલે કોમેન્ટ નહોતી વાંચી.
થાકી ગયા હોય કા વિડીયો મોટો થઈ ગયો હોય.
હા, એટલે અમુક ટાઈમે આપણે કોમેન્ટ નહીં વાંચી, બાકી તો રોજે આપણે કોમેન્ટ બધાની વાંચશું જ, કોમેન્ટ કરજો.
ભાવિસા પોકિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સુગર કરતા ગોળ બેસ્ટ.
ઓકે.
રિધિ ભટ્ટ જય સ્વામિનારાયણ. સંદીપભાઈ.
જય સ્વામિનારાયણ.
દીપ્તિ ડોબરિયા લાલબાગના રાજાના દર્શનમાં થઈ જશે સેટિંગ તો ચરણ સ્પર્શ થઈ જાય, બાકી તો દસથી બાર કલાક લાગે.
હમ
પછી પ્રિયા ઘેરા ઉત્તપમ સરસ લાગે.
તો કાલે જે બનાવ્યા હતા ને ઉત્તપમ નહોતા, શેણાના લોટના પુડલા હતા.
હેમાક્ષી મોરી તમારા મમ્મીને ને મારું મમ્મીને આવું જ ટાઈમે ટાઈમ રસોઈની ઉપાધિ, એ તો ઘર ઘરની કહાની છે.
ઓકે, કહાની છે.
કંચના કંચનબેન પટેલ વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે.
Thank you.
Kunjal સ્વામી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઝાલા પારુલબા મારા બે બ્રો આરામ કરજો, દવા લેજો. ઓકે.
ઓકે,
તમારા વિડીયો જોવાની બહુ જ મજા આવે છે, સરસ હોય છે, અમે હેપી છીએ.
thank you.
પછી જય આશાપુરામાં એચ એસ જાડેજા.
જય આશાપુરામાં.
હર્ષ બામરોલિયા ઘરે ગોળ હોય તેની ચા કરો તો ફાટી જાય.
ઓકે, એનો તૈયાર જ ગોળ આવે એમ ઘણા લોકો કહે છે.
હા. અસ્મિતાબેન અજુડિયા so thank you so much. મારા છોકરાનું નેમ છે અજુડિયા આરવ, કાલેનો બર્થડે હતો.
ઓકે, બર્થડે હતો.
અજય ખચ્ચર તમે સરસ રીતે બધાને રિપ્લાય આપો છો, સારું કહેવાય. બાકી ઘણા એટીટ્યુડ વાળા કોમેન્ટ જ ઇગ્નોર કરે, પણ તમે બધાના રિપ્લાય આપો છો તો ખૂબ ખૂબ આગળ વધો.
હમ હમ અને ઘણી વાર મેં કોમેન્ટ ન વાંચી હોય ને તો હું પર્સનલ રિપ્લાય તો બધાને આપું જ છું.
દેવાશીષ મુગરા કઈ સોસાયટીમાં રહો છો? તો મોટા વરાછા. સોસાયટીનું નામ પર્સનલ છે એટલે ન કહી શકીએ. દેવ દેવરત સુહાગ્યા હું રોજ તમારા વ્લોગ જોઉં છું, મજા આવે છે.
Thank you. તો જો વ્લોગ એટલા લોકો જોવે છે પણ કોઈ લોકો શેર નથી કરતું, તો કાલનો વ્લોગ છે ને ફૂલ શેર કરો બધા લોકો પોતાના ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે વોટ્સઅપમાં છે ને આની લિંક શેર કરજો.
પાયલ ખતરિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્રિષ્ના પટેલ ગામડે તમારે ખેતી છે?
ગામડે અમારે ખેતી નથી પણ ઘર છે.
રાધિકા જાદવ તમે કોમેન્ટ વાંચો છો એ અમને ગમે છે, કોમેન્ટ વાંચવાનું બંધ ન કરતા પ્લીઝ.
ઓકે, તમારી કોમેન્ટ બધાની દિલથી વાંચશું આપણે.
સ્મિતલ રૂપારેલિયા મકાઈના પુડલા કરજો એકવાર કે બહુ સરસ મજા આવશે ખાવાની.
ઓકે, આપણે એ ટ્રાય કરીશું. અને જય શ્રી કૃષ્ણ.
પારલ વરુસડા જય શ્રી કૃષ્ણ. રાજેશ દાવડા તમારો વિડીયો જોવાની બહુ જ મજા આવે છે.
Thank you.
Rita Kathiriya તમે દાઢ દુખે છે તેમાં માથું ન મારતા, ડૉક્ટરને જલ્દી બતાવો.
ઓકે.
કુસુમ આદ્રોજા નાના ભાઈ તમે સરસ રીતે બધાને રિપ્લાય આપો છો, બીજા બીજાને તો ટાઈમ પણ ન હોય.
હમ હમ
નીલમબેન રાજપાલ સોરી સંદીપભાઈ બે દિવસથી તમારા વિડીયો જોવાનો ટાઈમ નથી મળ્યો, પણ લાઇક તો કરી જ દીધું હતું. કાલે અમારી હોસ્પિટલમાં ગણપતિ વિસર્જનનો પ્રોગ્રામ છે તો પોસિબલ હશે તો વિડીયો મોકલીશ, તો ચોક્કસ મોકલજો.
તો ઓકે, વિડીયો મોકલજો, અમે કાલના વ્લોગમાં તમારો વિડીયો નાખશું.
અને આજે એને આપણે એક સબસ્ક્રાઈબર મુંબઈથી ઈલાબેન રાજાનો ફોન આવ્યો હતો, એ કે મેં તમારે તમારા આખા ઘરનો સ્વભાવ સારો છે અને લાલબાગના મંદિરના દર્શન કરવાનો મેં તમારું કે સેટિંગ કરાવ્યું હતું પણ પોસિબલ ન થયું કે, અને બસ એવી રીતના એણે વાતચીત કરી હતી.
હમ હમ સેટિંગ કરાવ્યું હતું પણ એનાથી ન થયું. હમ વાતચીત કરી હતી તો મજા આવી. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમે લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.